નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એક સમયની વાત છે, એક ગામમાં એક ગરીબ માણસ રહેતો હતો. તેની હાલત એટલી ખરાબ હતી કે દિવસ રાત મહેનત કરવા છતાં પણ તે પોતાના અને પોતાના પરિવારનું પેટ ભરવા માટે સંઘર્ષ કરતો હતો. તેની ગરીબીએ તેને એટલો પરેશાન કરી દીધો હતો કે તેણે પોતાનું ઘર છોડીને કામની શોધમાં જવાનો નિશ્ચય કર્યો. તે સવારે ઘરેથી નીકળી પડ્યો. રસ્તામાં ઝાડવાઓના ઝુંડ અને પગદંડીઓથી પસાર થતો તે એક કીચડવાળી જગ્યા પર પહોંચ્યો. અચાનક તેણે એક વિચિત્ર અવાજ સાંભળ્યો, ઘૂ ઘૂ, મારી મદદ કરો. અવાજ સાંભળીને તે થોભી ગયો. તેણે આમ તેમ જોયું તો તેણે જોયું કે કીચડમાં એક મોટું ઘુવડ ફસાયેલું હતું. ઘુવડ કોશિશ કરી રહ્યું હતું, પરંતુ જેટલું તે નીકળવાની કોશિશ કરતું તેટલું જ તે વધારે ઊંડું ફસાતું જતું હતું. ગરીબ માણસને પહેલાં તો આ જોઈને વિચિત્ર લાગ્યું કે ઘુવડ બોલી રહ્યું છે, પરંતુ તેમ છતાં તેણે પૂછ્યું, તું કોણ છે અને મારી પાસેથી મદદ કેમ માગી રહ્યો છે? ઘુવડની વિચિત્ર રજૂઆત. ઘુવડ બોલ્યું, હું સાધારણ ઘુવડ નથી, હું જ્ઞાનનું પ્રતીક છું. જો તમે મારી મદદ કરશો અને મને આ કીચડમાંથી બહાર કાઢશો તો હું તમને ચાર એવી વાતો બતાવીશ જે તમારા જીવનમાં દરેક ખરાબ સમયમાં તમારા કામ આવશે. આ વાતોથી તમારી ગરીબી જતી રહેશે અને તમારું જીવન બદલાઈ જશે. ગરીબ માણસને પહેલાં તો વિશ્વાસ ન થયો, પરંતુ પછી તેણે વિચાર્યું કે જો આ ઘુવડ સાચું કહી રહ્યું છે તો કદાચ આ મારી જિંદગી બદલવાની તક છે, અને જો આ જુઠ્ઠું બોલી રહ્યું છે તો પણ તેને બચાવવો તો મારો ફરજ છે. ગરીબ માણસે પોતાની બધી તાકાત અને તરકીબ લગાવીને ઘુવડને કીચડમાંથી બહાર કાઢ્યો. તે કીચડમાં લપસતો રહ્યો, પરંતુ હાર ન માની. આખરે ઘુવડ કીચડમાંથી બહાર આવી ગયું. ઘુવડે બહાર આવતા જ પોતાના પીછા ખંખેર્યા અને ગંભીર સ્વરે બોલ્યું કે ભાઈ, તે જે કર્યું તે સાધારણ ન હતું. તે પોતાની મહેનત અને દયાથી મને બચાવ્યો છે. હવે હું તમને ચાર એવી વાતો બતાવીશ જે તમારા જીવનને બદલી દેશે. ગરીબ માણસ ઘુવડને ધ્યાનથી જોઈ રહ્યો હતો. તેને મહેસૂસ થયું કે આ કોઈ સાધારણ ઘુવડ ન હતું. તેની મોટી તેજસ્વી આંખો અને શાંત સ્વર એ બતાવવા માટે પૂરતા હતા કે આ ઘુવડ કોઈ રહસ્યમય શક્તિનું પ્રતીક છે. ઘુવડ ગંભીરતાથી બોલ્યું, હું જ્ઞાનનું પ્રતીક છું. તમારી મહેનત અને ભલાઈને જોઈને હું તમને રસ્તો દેખાડવા આવ્યો છું. મારી ચાર વાતો યાદ રાખો અને તેનું પાલન કરો. તમારું જીવન સમૃદ્ધિ અને શાંતિથી ભરાઈ જશે. ત્યારે તે ઘુવડ તેને એક વાર્તા સંભળાવે છે.
એક નાના ગામમાં એક બ્રાહ્મણ, જેને લોકો રામદાસ કહેતા હતા, પોતાની પત્ની સીતા અને દીકરા અર્જુન સાથે રહેતો હતો. રામદાસ આંધળો હતો અને પોતાની આજીવિકા માટે પૂરી રીતે પોતાના દીકરા પર નિર્ભર હતો. અર્જુનના લગ્ન થઈ ચૂક્યા હતા અને તેની પત્ની જાનકી પણ આ નાના પરિવારનો ભાગ હતી. દરરોજ સવારે અર્જુન એક પોટલું લઈને ગામની ગલીઓમાં ભીખ માંગવા માટે નીકળતો હતો. દિવસભરની મહેનત પછી જે પણ કંઈ તેને મળતું હતું તે સાંજે ઘરે લઈને આવતો હતો. ચારેય ભેગા મળીને તે ખાવાનું વહેંચી લેતા અને પોતાનું પેટ ભરતા હતા. આ જીવન તેમનું ખૂબ કઠિન હતું, પરંતુ મજબૂરીમાં બધા તેને સહન કરી રહ્યા હતા. થોડા સમય સુધી તો આ ચાલતું રહ્યું, પરંતુ અર્જુન માટે આ અપમાન સહન કરવું દિવસે દિવસે મુશ્કેલ થતું જઈ રહ્યું હતું. તેને એવું લાગવા માંડ્યું હતું કે ભીખ માંગીને ઘર ચલાવવું તેની ઇજ્જત અને આત્મસન્માનને ઠેસ પહોંચાડી રહ્યું છે. એક દિવસ તેણે સમસ્યાથી છુટકારો મેળવવાનો નિર્ણય કર્યો અને પોતાની પત્નીને કહ્યું, જાનકી, હું અહીં રહીને કંઈ નથી કરી શકતો. આપણે હંમેશા બીજાઓ પર નિર્ભર રહેવું પડે છે. હું કોઈ બીજા રાજ્યમાં જઈને પોતાની કિસ્મત અજમાવવા માગું છું. જાનકીએ ચિંતિત થઈને પૂછ્યું, પરંતુ અર્જુન, જો તું ચાલ્યો જઈશ તો આપણે બધા અહીં કેવી રીતે રહીશું? તારા માતા પિતાનું કોણ ધ્યાન રાખશે? અર્જુને તેને સમજાવતા કહ્યું, હું થોડા સમય માટે જઈ રહ્યો છું. તારે મારી ગેરહાજરીમાં મહેનત કરવી પડશે અને એ ન ભૂલવું કે માતા પિતાના આશીર્વાદ સૌથી મોટું ધન છે. તેમની સેવામાં કોઈ કમી ન થવી જોઈએ. ભગવાન ઈચ્છશે તો બધું ઠીક થઈ જશે અને એ ન ભૂલવું કે માતા પિતાના આશીર્વાદ સૌથી મોટું ધન છે. જાનકીએ માથું નમાવીને હા પાડી અને અર્જુને પોતાના જવાની તૈયારી શરૂ કરી. તેણે એક પોટલામાં થોડું ખાવાનું બાંધ્યું અને પરિવારથી વિદાય લેતા કહ્યું, હું જલ્દી જ પાછા ફરવાની કોશિશ કરીશ. આપ સૌ પોતાનું ધ્યાન રાખજો. મિત્ર, અર્જુન ગામથી બહાર નીકળી ગયો અને નવી જગ્યાની શોધમાં ઘણા દિવસો સુધી પગપાળા ચાલ્યો. જંગલી રસ્તાઓને પાર કરતા, જંગલો જંગલોમાંથી પસાર થતા આખરે તે એક મોટા રાજ્યના મુખ્ય શહેરમાં પહોંચી ગયો. આ શહેર તેની કલ્પનાથી પણ વધારે શાનદાર હતું. ચાલતા ચાલતા તે આખરે એક મહાન રાજ્યના શહેરમાં પહોંચી ગયો. આ શહેર તેની કલ્પનાથી પણ પરે હતું. આ ઘણું વધારે હતું. નગરમાં પહોંચવા પર અર્જુનને ભૂખ લાગી, થાક લાગ્યો. તે એક દુકાનની સામે ગયો, નમ્રતાથી વિનંતી કરી. દુકાનદાર, જેનું નામ રઘુનાથ હતું, તેમણે અર્જુનને ધ્યાનથી જોયો અને પૂછ્યું, તું કોણ છે ભાઈ? તું ક્યાંથી આવ્યો છે અને ભીખ કેમ માગી રહ્યો છે? અર્જુને ઈમાનદારીથી ઉત્તર આપ્યો, હું મારા પિતા અને વહુનું પેટ ભરવા માટે અહીં ભીખ માગી રહ્યો છું. અમારા ગામમાં મારા માટે કોઈ કામ ન હતું, એટલે મેં અહીં આવવાનો ફેસલો કર્યો. તેની વાત સાંભળીને રઘુનાથ ખૂબ પ્રસન્ન થયો. તેમણે અર્જુનને સમજાવતા કહ્યું, તારા જેવા ઈમાનદાર અને મહેનતી વ્યક્તિને ભીખ માગવાની જરૂર ન હોવી જોઈએ. અહીંનો રાજા ખૂબ દયાળુ છે, તારે તેને મળવું જોઈએ.
તેઓ ચોક્કસથી તારી મદદ કરશે. જો તું ચાહે તો હું તને તેમના દરબારમાં લઈ જઈ શકું છું. અર્જુને ખુશી ખુશી તેમની વાત માની લીધી અને બીજા દિવસે રઘુનાથ સાથે રાજાના દરબારમાં પહોંચ્યો. સંયોગવશ તે જ સમયે રાજા એક એવા બ્રાહ્મણની શોધમાં હતો જે તેના તાજેતરમાં બનેલા સોનાના મંદિરની દેખભાળ કરી શકે. જ્યારે રાજાએ અર્જુન વિશે સાંભળ્યું કે તે ઈમાનદાર અને ધાર્મિક છે, તો તે ખૂબ ખુશ થયો. તેમણે તરત જ અર્જુનને પોતાના સુવર્ણ મંદિરનો રક્ષક બનાવી દીધો. રાજાએ અર્જુનને કહ્યું કે તારા ભોજન અને રહેવાની પૂરી વ્યવસ્થા અમે કરીશું. તને દર મહિને 50 ખરવાર ચોખા અને પર્યાપ્ત પૈસા મળશે. તારું કામ મંદિરની દેખભાળ કરવાનું અને તેની પવિત્રતા જાળવી રાખવાનું રહેશે. અર્જુનને હવે ભીખ માંગવાની જરૂર નહોતી. તેણે પોતાની મહેનત અને ઈમાનદારીથી રાજાનો વિશ્વાસ જીતી લીધો હતો. તેણે વિચાર્યું કે તે જલ્દી જ પોતાના પરિવારને પોતાની મહેનતથી વધુ સારું જીવન પ્રદાન કરી શકશે. મિત્રો, ઘરેથી ગયાને 2 મહિના વીતી ગયા હતા, પરંતુ તેની પત્ની જાનકીને તેની કોઈ ખબર નહોતી કે તે દિવસ રાત ચિંતિત રહેતી હતી અને વિચારતી હતી કે ક્યાંક અર્જુન પર કોઈ મુશ્કેલી તો નથી આવી ગઈ ને? આખરે તે ઠીક છે પણ કે નહીં? ઘરની હાલત પણ દિવસે દિવસે ખરાબ થતી જઈ રહી હતી. અર્જુન વિના કોઈ પણ પરિવાર માટે ખાવાની વ્યવસ્થા કરી શકતું નહોતું. જાનકીએ પોતાના સસરાને જેમ તેમ સંભાળ્યા, પરંતુ હવે તો ઘરમાં ચોખાનો એક દાણો પણ બચ્યો નહોતો. એક દિવસ તેણે પોતાના મનમાં નિશ્ચય કર્યો, હવે વધુ રાહ નહીં જોવાય, મારે અર્જુનને શોધવો પડશે. હું તેને શોધીને પાછી લાવીશ. જાનકીએ ઘરમાં બચેલી વસ્તુઓની સંભાળી પોતાના સસરાને વચન આપ્યું કે તે જલ્દી પાછી આવશે અને પતિની શોધમાં નીકળી પડી. તે જંગલો અને વસ્તીઓમાંથી પસાર થતી, રસ્તામાં લોકો પાસેથી પૂછપરછ કરતી ઘણા દિવસો સુધી ભટક્યા પછી કિસ્મતે તેને સાથ આપ્યો અને તે જ રાજ્યમાં પહોંચી ગઈ જ્યાં અર્જુને રાજાના સોનાના મંદિરનો હવાલો સંભાળ્યો હતો. શહેરમાં પહોંચીને તેને સાંભળ્યું કે રાજાના સોનાના મંદિરમાં દરરોજ સવારે ભીખ માંગવાવાળાઓને એક અશરફી આપવામાં આવે છે. આ જાણીને તેણે વિચાર્યું કે કેમ ના હું મંદિરે જાઉં, કદાચ ત્યાં અર્જુનને કોઈ ખબર મળી શકે. બીજા દિવસે સવારે સવારે જાનકી મંદિર પહોંચી. જેવી જ તેણે જોયું કે મંદિર પાસે અર્જુન ઊભો છે, તેની આંખોમાં ખુશીના આંસુ છલકાઈ ગયા. તે દોડીને તેની પાસે પહોંચી અને કહ્યું, અર્જુન, તું અહીં છે? તને ખબર છે કે અમે બધા ત્યાં કેટલી મુશ્કેલીમાં છીએ? ઘરમાં ખાવાનું કંઈ પણ નથી બચ્યું. તારા માતા પિતા પણ ખૂબ પરેશાન છે. આખરે તું અમને આ હાલતમાં છોડીને કેમ ચાલ્યો ગયો? અર્જુને ખચકાતા કહ્યું, જાનકી, હું અહીં બધા માટે કંઈક સારું કરવા આવ્યો હતો. હું ચાહતો હતો કે આપણી ગરીબી ખતમ થાય, પરંતુ અહીં કેમ આવી છે? તે માતા પિતાને એકલા કેમ છોડી દીધા? તને એ વાતની પરવા નથી કે તેઓ નારાજ થઈને મને શ્રાપ આપી શકે છે? જાનકીએ દુઃખી સ્વરમાં કહ્યું, હું મારા સાસુ સસરા અને તને ભૂખથી મરતા જોઈ શકતી નથી. ઘરની હાલત ખૂબ ખરાબ છે.
મને લાગ્યું કે જો તને શોધીને પાછો નહીં બોલાવ્યો તો બધું ખતમ થઈ જશે. અર્જુને ઊંડો શ્વાસ લેતા કહ્યું, ઠીક છે, હવે હું તારી મદદ કરું છું. તું મારી પાસે રોકાઈશ નહીં. આ લે. અર્જુને જલ્દીથી એક કાગળ કાઢ્યો અને તેમાં કંઈક લખ્યું અને પછી તે કાગળ જાનકીને આપતા બોલ્યો, આ કાગળ રાજાના દરબારમાં લઈ જા. આ કાગળમાં ચાર અમૂલ્ય વાતો લખી છે. કદાચ રાજા તેને વાંચીને તને 1 લાખ રૂપિયા આપી દે. આ તારી અને મારા પરિવારની, મારા માતા પિતાની મદદ માટે પૂરતું હશે. જાનકીએ તે કાગળ સંભાળીને લીધો અને અર્જુનથી વિદાય લીધી. જાનકીએ રસ્તામાં કાગળ પર લખેલી ચાર લાઈનો વાંચી તો કંઈક આ પ્રકારની હતી. પહેલી લાઈન, સાવધાની રાખો. જો કોઈ વ્યક્તિ યાત્રામાં હોય અને રાત્રે કોઈ અજાણી જગ્યાએ પહોંચી જાય તો તેણે સતર્ક રહેવું જોઈએ. એવું ન થાય કે ત્યાં કોઈ તેને નુકસાન પહોંચાડે. બીજી વાત, જો કોઈને કોઈ વસ્તુની જરૂર હોય તો તેણે પોતાના મિત્રને પરખવો જોઈએ, પરંતુ જો ન જરૂર હોય તો મિત્રોને પોતાને પરખવાની તક ના દેવી. ત્રીજી વાત, જો કોઈ પોતાની બહેનના ઘરે અમીર બનીને જાય છે તો તેની બહેન તેનું ખૂબ સ્વાગત કરશે, પરંતુ જો તે ગરીબ બનીને જાય છે તો કદાચ તેની બહેન તેને ઓળખવાથી પણ ઇનકાર કરી શકે છે. ચોથી વાત, કોઈ કામ કરવાથી ડરશો નહીં. પોતાની પૂરી તાકાતથી તેને અંજામ આપો અને ભરોસો રાખો કે મહેનત હંમેશા રંગ લાવે છે. જાનકી તે કાગળ લઈને પોતાના ઘરે પાછી આવી. તેણે પોતાના સસરાને અર્જુનને મળવાની વાત જણાવી અને તે કાગળ બતાવ્યો. આ કાગળ ખૂબ કિંમતી છે. અર્જુન કહે છે કે રાજા તેને વાંચીને અમને ઇનામ આપશે. હવે આપણે તેને રાજા સુધી પહોંચાડવો પડશે, તેણે પોતાના સસરાને કહ્યું. જો કે જાનકીએ રાજા સામે પોતે જવાનું નક્કી ન કર્યું. એના માટે તેણે એક ઓળખીતા વ્યક્તિને પસંદ કર્યો અને રાજા પાસે તેને મોકલ્યો. જાનકીએ પોતાના સસરાને પૂરી વાત સમજાવી અને તેમને દિલાસો આપ્યો કે અર્જુને જે કાગળ આપ્યો છે તે તેમના બધા કષ્ટ દૂર કરી દેશે. જો કે જાનકી પોતે રાજા સામે જતા ગભરાઈ રહી હતી. તેણે વિચાર્યું કે રાજાને મારી વાત સમજમાં નહીં આવે તો તે નારાજ થઈ શકે છે. સારું રહેશે કે આ કાગળ કોઈ ભરોસાપાત્ર વ્યક્તિ દ્વારા રાજા સુધી પહોંચાડવામાં આવે. તેણે પોતાના એક જાણકાર વ્યક્તિ હરિરામને બોલાવ્યો. હરિરામ ગામનો એક સમજદાર અને ઈમાનદાર વ્યક્તિ હતો. જાનકીએ તેને તે કાગળ સોંપતા કહ્યું, ભાઈ, આ કાગળ રાજાને આપી દેજો. અર્જુન કહે છે કે રાજા તેને વાંચીને અમારી મદદ કરશે. જો રાજા પાસેથી કંઈક ધન મળે તો તેને લઈને પાછા આવજો. એ અમારી મુશ્કેલીઓ હલ કરી દેશે. હરિરામ તે કાગળ લઈને રાજાના દરબારમાં જાય છે. દરબારનું વાતાવરણ શાહી ઠાઠબાઠથી ભરેલું હતું. રાજા સિંહાસન પર પોતાના સોનાના સિંહાસન પર બેઠા હતા.
અને આજુબાજુ તેમના મંત્રીઓ અને દરબારીઓ ઊભા હતા. હરિરામે રાજા સામે ઝૂકીને પ્રણામ કર્યા અને કહ્યું, મહારાજ, આ કાગળ આપના માટે છે, તેને વાંચવાની વિનંતી કરું છું. એમાં કેટલીક મહત્વપૂર્ણ વાતો લખી છે. રાજાએ કાગળ લીધો અને ધ્યાનથી વાંચવા લાગ્યા. જેવી જ તેમણે ચાર લાઈનો વાંચી, તેમનો ચહેરો ક્રોધથી લાલ થઈ ગયો. તેમણે ગુસ્સામાં કહ્યું, આ શું બેહુદી વાતો લખી છે? જેવી જ તેમણે ચાર લાઈનો વાંચી, તેમનો ચહેરો ક્રોધથી લાલ થઈ ગયો. તેમણે ગુસ્સામાં કહ્યું કે આ શું બેહુદી વાતો લખી છે? શું મારો સમય આ વાતો માટે ફાલતુ છે? શું આ માણસ પણ મને બેવકૂફ સમજે છે? રાજાએ ગુસ્સામાં હરિરામને આદેશ આપ્યો, તેને પકડીને કોરડાથી મારો અને દરબારમાંથી બહાર ફેંકી દો. હું આ પ્રકારની બકવાસ બરદાસ્ત નહીં કરી શકતો. બિચારો હરિરામ પણ ભયભીત થઈ ગયો અને સૈનિકોએ તેને પકડી લીધો અને કોરડાથી માર્યા પછી દરબારમાંથી કાઢી મૂક્યો. તે લોહીલુહાણ હાલતમાં જાનકી પાસે પાછો ફર્યો. તેને બધી વાત જણાવી. જાનકી બહેન, રાજાને આ કાગળ બિલકુલ પસંદ ના આવ્યો. તેણે મને સખત સજા કરી છે અને કંઈ પણ આપવાની ના પાડી દીધી. હરિરામે દુઃખી થઈને કહ્યું, મને સખત સજા કરી છે અને કંઈ પણ આપવાની ના પાડી દીધી. હરિરામની આ વાત સાંભળીને જાનકીનું મનોબળ તૂટવા લાગ્યું, પરંતુ પછી તેણે પોતાને સંભાળી લીધી. તેણે વિચાર્યું, અર્જુને મારા પર ભરોસો કર્યો હતો, હું હાર નહીં માનું. હવે હું પોતે રાજા સામે જઈશ અને આ કાગળ આપીશ. જો મને પણ આ સજા મળે તો હું તૈયાર છું, પરંતુ પોતાના પરિવાર ખાતર મારે આ કામ કરવું જ પડશે. મિત્રો, બીજી સવારે જાનકીએ હિંમત એકઠી કરીને તેણે પોતાના કપડાં ઠીક કર્યા અને કાગળ હાથમાં લઈને રાજાના દરબાર તરફ ચાલી પડી. રસ્તામાં તે વારંવાર કાગળ પર લખેલી તે ચાર વાતો વાંચતી રહી. તે વિચારતી રહી હતી કે આ સલાહ તો એટલી વ્યવહારિક અને સાચી છે, રાજાને તેને સમજાવવામાં જરૂર ભૂલ થઈ હશે. કદાચ હું પોતે તેને આ સાચી રીતે સમજાવી શકું. જ્યારે જાનકી દરબાર પાસે પહોંચી તો તેની મુલાકાત રાજાના દીકરા રાજકુમાર ચંદ્રસેન સાથે થઈ. રાજકુમાર ઘોડે સવારી કરીને મહેલ પાછા ફરી રહ્યા હતા. તેમણે જોયું કે એક ગરીબ મહિલા કંઈક વાંચી રહી હતી. તો તેમણે પૂછ્યું કે તારા હાથમાં શું છે અને તું તેને વારંવાર કેમ વાંચી રહી છે? રાજકુમારે જાનકીને પૂછ્યું. જાનકીએ માથું નમાવીને કહ્યું, આ કાગળ મારા પતિએ રાજા માટે મોકલ્યો છે. એમાં ચાર સલાહ લખી છે. મને આશા છે કે રાજા તેને વાંચીને મારી મદદ કરશે. રાજકુમારે કાગળ લઈને વાંચ્યો અને ગંભીરતાથી તેને સમજ્યો. વાંચ્યા પછી તેમણે જાનકીને કહ્યું, આ સલાહ તો ખૂબ જ મૂલ્યવાન છે. આ તારા પતિએ લખી છે. આ તો વાસ્તવમાં અમૂલ્ય જ્ઞાન છે. તમે થોભો, હું તમારા માટે કંઈક કરું છું. રાજકુમારે તરત જ કાગળ પર પોતાની મહોર લગાવી અને જાનકીને એક પરવાનો આપ્યો. આ લો, તેને લઈને મહેલના ખજાનામાં ચાલે જાઓ. તમને 1 લાખ રૂપિયા આપવામાં આવશે. જાનકીની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે રાજકુમારનો આભાર માન્યો અને ખજાના તરફ ચાલી પડી. ખજાનામાંથી ધન લઈને જાનકી ઘરે પાછી ફરી. તેણે સાસુ સસરાને બધી વાર્તા સંભળાવી.
પરિવારને એટલું ધન જોઈને વિશ્વાસ ન થયો. જાનકીએ કહ્યું કે આ બધું અર્જુનની દૂરદર્શિતા અને મહેનતનું ફળ છે. હવે આપણે ભૂખ્યા નહીં રહેવું પડે. પરંતુ વાર્તા અહીં ખતમ નથી થઈ. રાજકુમારે પોતાના ફેસલા વિશે રાજા સાથે ચર્ચા કરી. જ્યારે રાજાને આ વાત ખબર પડી તો તેમનો ક્રોધ વધુ વધી ગયો. રાજા કહેવા લાગ્યા કે બેટા, મેં જે કાગળને બકવાસ સમજ્યો તેના પર મારો દીકરો ઇનામ આપી રહ્યો છે. આ મારી અવગણના છે. રાજાએ ગુસ્સામાં રાજકુમારને દેશ નિકાલ આપવાનો આદેશ આપી દીધો. રાજકુમાર ચંદરસેન પોતાના પિતાના ગુસ્સા અને દેશ નિકાલના આદેશથી ખૂબ આઘાત લાગ્યો. તેણે વિચાર્યું કે એક ગરીબ મહિલાની મદદ કરવાની વાત સાંભળીને તેના પિતા ગર્વ કરશે, પરંતુ તેવું ન થયું. રાજાએ ગુસ્સામાં કહ્યું, તે મારી વિના પરવાનગી ખજાનામાંથી ધન આપ્યું છે. તે મારી સત્તાનું અપમાન કર્યું છે. હું તને મારા રાજ્યમાંથી બહાર કાઢું છું. હવે તું ક્યારેય પાછો ના આવતો. રાજાના કઠોર આદેશથી આખા શાહી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ. રાજકુમાર બધાનો પ્રિય હતો. તેના સંબંધીઓ અને દરબારીઓએ તેને વિદાય કરતી વખતે આંસુ વહાવ્યા. રાજકુમારે પોતાની માના ચરણ સ્પર્શ કરીને કહ્યું, મને માફ કરશો માં, હું નથી જાણતો કે ક્યાં જઈશ, પરંતુ હું વચન આપું છું કે કંઈક એવું કરી બતાવીશ જેનાથી આપ સૌ મારા પર ગર્વ કરશો. ચંદ્રસેન પોતાના ઘોડા પર સવાર થઈને મહેલની દૂર નીકળી જાય છે. તેની આંખોમાં આંસુ હતા, પરંતુ દિલમાં એક નવી શરૂઆતની હિંમત. તે દિવસભર ચાલતો રહ્યો. જેમ જેમ રાત ઘેરી થવા લાગી, તે એક ગાઢ જંગલમાં પહોંચ્યો. ત્યાંથી તેને એક નાનું મકાન દેખાયું. મકાનની બહાર એક આધેડ ઉંમરનો વ્યક્તિ ઊભો હતો. તેણે રાજકુમારને પૂછ્યું, તું કોણ છે અને આ સમયે અહીં શું કરી રહ્યો છે? ચંદરસેને જવાબ આપ્યો, હું મારો દેશ છોડી ચૂક્યો છું અને હવે એક નવી જગ્યાની શોધમાં છું. મને આજ રાત માટે આશરો જોઈએ. તે વ્યક્તિએ કહ્યું, તું અહીં રહી શકે છે. હું તારા માટે ખાવા અને આરામની વ્યવસ્થા કરું છું. ચંદ્રસેનને તે અંદર લઈ જાય છે અને તેને સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવે છે. સૂવા માટે એક ચટાઈ બિછાવવામાં આવી. મકાનના માલિકની દીકરી પણ તેની સેવામાં લાગેલી હતી. બધું ખૂબ સરસ લાગી રહ્યું હતું, પરંતુ ચંદ્રસેનને અર્જુને આપેલી પહેલી સલાહ યાદ આવી. જો કોઈ અજાણી જગ્યા પર રોકાવ તો સતર્ક રહેવું, તરત ભરોસો કરીને સૂવું નહીં. ચંદ્રસેને સૂવાનું નાટક કર્યું, પરંતુ પૂરી રાત જાગતો રહ્યો. અડધી રાત્રે તેણે જોયું કે મકાન માલિકની દીકરી હાથમાં ચમકતી તલવાર લઈને તેની તરફ આવી રહી હતી. ચંદ્રસેન સતર્ક થઈ ગયો. જેવી જ છોકરીએ વાર કરવાની કોશિશ કરી, તેણે તલવાર પકડી લીધી. ચંદ્રસેને તલવાર છીનવી લેતા પૂછ્યું, તું મને કેમ મારવા માંગે છે? મેં તારું શું બગાડ્યું છે? છોકરીએ કોઈ જવાબ ના આપ્યો, પરંતુ તેના ચહેરા પર ઝીઝક સાફ છલકી રહી હતી. ચંદ્રસેને કહ્યું, તને નથી ખબર, એવું પગલું ભરવાથી તારે કેટલું પસ્તાવવું પડશે. આવો જ પસ્તાવો એક રાજાને થયો હતો, જેણે પોતાના પોપટને મારી નાખ્યો હતો. છોકરીએ હેરાનીથી પૂછ્યું, કયો રાજા અને કયો પોપટ? ચંદ્રસેને કહ્યું, જો તું ચાહે તો હું તને વાર્તા સંભળાવી શકું છું. છોકરીએ તલવાર નીચે રાખી દીધી. રાજકુમારે છોકરીને એક વાર્તા સંભળાવી. ધ્યાનથી સાંભળજો, બહુ સમય પહેલાંની વાત છે. એક રાજ્યમાં રાજા આનંદવર્ધન રાજ કરતો હતો. તે પોતાની બુદ્ધિમાની અને ન્યાયપ્રિયતા માટે પ્રસિદ્ધ હતો. તેની પાસે એક અદ્ભુત પોપટ હતો, જેને તે ખૂબ પ્રેમ કરતો હતો. આ પોપટ ફક્ત સુંદર જ નહીં, પરંતુ ખૂબ બુદ્ધિમાન પણ હતો. રાજા દરેક મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા પોપટની સલાહ લેતો હતો. પોપટ રાજા સાથે હંમેશા રહેતો હતો. રાજા અવારનવાર કહેતો હતો, પોપટ મારા પરિવારનો હિસ્સો છે. અહીં સુધી કે હું મારી રાણીઓ સાથે વાત કરતા પહેલા તેનાથી સાંભળું છું. એક દિવસ પોપટે રાજાને કહ્યું, મહારાજ, મારા દીકરાના લગ્ન છે. મારે મારા પરિવાર સાથે થોડો સમય વિતાવવા માટે એક મહિનાની રજા જોઈએ. રાજાને પહેલાં તો વિચિત્ર લાગ્યું, પરંતુ પછી વિચાર્યું કે પોપટ હંમેશા મારો સાથ આપે છે, એટલે તેને રજા આપવી મારો ફરજ છે. રાજાએ કહ્યું, તું જઈ શકે છે, પરંતુ જલ્દી પાછો આવજે. તારા વિના હું અધૂરો છું. પોપટ પોતાના ઘરે જાય છે અને ધામધૂમથી પોતાના દીકરાના લગ્ન કરે છે. લગ્ન પછી તે રાજા પાસે પાછા ફરવા માટે નીકળી પડે છે. રસ્તામાં પોપટે બે વિશેષ વૃક્ષો જોયા. એક વૃક્ષના ફળ ખાવાથી કોઈપણ યુવાન માણસ વૃદ્ધ થઈ જતો હતો અને બીજા વૃક્ષના ફળ ખાવાથી વૃદ્ધ માણસ ફરીથી યુવાન થઈ જતો હતો. પોપટ જાણતો હતો કે આ વૃક્ષ રાજા માટે અમૂલ્ય હશે. તેણે બંને વૃક્ષોની ડાળીઓ તોડી લીધી અને તેમને પોતાની સાથે લઈ લીધી. રાજાના મહેલમાં પહોંચવા પર પોપટે રાજાને કહ્યું, મહારાજ, આ ડાળીઓ હું આપના માટે લાવ્યો છું. તેમને પોતાના બગીચામાં લગાવી દેજો અને તેમના ફળ ખૂબ જ ચમત્કારી અને અદ્ભુત હશે. રાજાએ ખુશી ખુશી તે ડાળીઓને પોતાના શાહી બગીચામાં લગાવી દીધી. થોડા સમય બાદ બંને વૃક્ષો વધીને લીલાછમ થઈ ગયા અને તેમના પર ફળ આવવા લાગ્યા. એક દિવસ રાજ્યમાં ભયંકર તોફાન આવ્યું. તોફાનની તેજ હવાઓ અને વરસાદથી બંને વૃક્ષો ઉખડી ગયા. એ જ દરમિયાન એક ઝેરી સાપ પણ બગીચામાં આવી ગયો. તેણે વૃક્ષોની ડાળીઓ પર પોતાનું ઝેર છોડી દીધું. જ્યારે તોફાન શાંત થયું તો વૃક્ષોને ફરીથી લગાવી દેવામાં આવ્યા. વૃક્ષો ફરીથી લહેરાવા લાગ્યા અને તેના ફળ પણ આવવા લાગ્યા, પરંતુ કોઈને એ ખબર નહોતી કે તેમની ડાળીઓમાં સાપનું ઝેર છે.
જ્યારે વૃક્ષ પર ફળ પાકી ગયા તો રાજાએ વિચાર્યું, આ ફળોનું પરીક્ષણ પહેલાં કરવું જોઈએ. તેણે પોતાના કૂતરાને એક ફળ ખાવા માટે આપ્યું. કૂતરાએ જેવું જ ફળ ખાધું તો તે તરત જ મરી ગયો. આ જોઈને રાજાને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે વિચાર્યું કે પોપટ મને ધોકો આપી રહ્યો છે. તેણે મને ઝેરી ઝાડ લાવીને આપ્યા જેથી હું મરી જાઉં. ગુસ્સામાં રાજાએ આદેશ આપ્યો કે આ પોપટને તરત જ મારી નાખવામાં આવે. પોપટને મારી નાખ્યા પછી રાજાને મહેસૂસ થયું કે તેણે ઉતાવળમાં ફેસલો કરી દીધો હતો. આવતા વર્ષે ઝાડ પર ફરીથી ફળ આવ્યા. આ વખતે ડાળીઓમાં કોઈ ઝેર નહોતું. એક દિવસ એક વૃદ્ધ વ્યક્તિ ત્યાંથી પસાર થાય છે. ભૂખથી તેની હાલત ખરાબ હતી. તેણે તે જ ઝાડ પરથી એક ફળ તોડ્યું અને ખાધું. જેવું તેણે ફળ ખાધું તો તે વૃદ્ધ માણસ તરત જ યુવાન થઈ ગયો. આ ચમત્કારના સમાચાર રાજા સુધી પહોંચ્યા. રાજાએ પોતાના નોકરોને ઝાડ પરથી ફળ લાવવાનો આદેશ આપ્યો. રાજાએ કેટલાક ફળ પોતાના વૃદ્ધ વજીરને ખાવા માટે આપ્યા. વજીરે જેવું ફળ ખાધું, વજીર તરત જ યુવાન થઈને તાકાતવાન બની ગયો. રાજા આ જોઈને દંગ રહી ગયો. તેણે માથું પકડી લીધું અને બોલ્યો, મેં કેટલી મોટી ભૂલ કરી લીધી. પોપટ મારા માટે અમૂલ્ય ઝાડ લાવ્યો હતો અને મેં તેને વિચાર્યા વગર જ ઉતાવળમાં મારી નાખ્યો. તે તો મારા ભલા માટે કામ કરી રહ્યો હતો. હાય પોપટ, એવો પોપટ ક્યાં મળશે? રાજકુમાર ચંદ્રસેને આ વાર્તા અહીં પૂરી કરી અને છોકરીને કહ્યું કે તે રાજા પોતાના પોપટ માટે માથું પકડીને પસ્તાઈ રહ્યો હતો. જો રાજાએ પોતાની ભૂલથી પહેલાં સત્ય સમજી લીધું હોત તો તે પોતાના પોપટને ગુમાવવાનો પસ્તાવો ન કરતો હોત. મને વિશ્વાસ છે કે તું મારી સાથે આવું કંઈ નહીં કરે. છોકરીએ માથું નમાવીને કહ્યું, નહીં, હું તમારી સાથે આવું કંઈ નહીં કરું. તમારી વાર્તાએ મારી આંખો ખોલી દીધી છે. મિત્રો, રાજકુમારની વાર્તા સાંભળતા સાંભળતા સવાર થઈ ગઈ. ઘરના બાકીના લોકો જાગી ગયા. છોકરીના પિતાએ રાજકુમારને કહ્યું, એક દિવસ અમારા અહીં વધુ રોકાઈ જાઓ, મને તમારી સાથે સમય વિતાવવાનો ગમે છે. રાજકુમારે તેમની વાત માની લીધી. એક દિવસ વધુ ત્યાં રોકાવાનો ફેસલો કર્યો, પરંતુ તેને ખબર નહોતી કે આવતી રાત તેના માટે એક નવી ચુનૌતી લઈને આવશે. રાત્રે તેને ફરીથી જ તે ઓરડામાં સૂવા માટે મોકલવામાં આવ્યો. મકાન માલિકની દીકરીએ ફરી તેની સેવા કરી. તે રાત્રે પણ રાજકુમાર ન સૂતો, કેમ કે તેને ડર હતો કે મકાન માલિકની દીકરી તેને સાથે ખબર નહીં શું કરશે. અડધી રાત્રે ફરી છોકરી ઉઠી અને હાથમાં તલવાર લઈને રાજકુમાર તરફ ધસી. રાજકુમાર તો જાગી રહ્યો હતો. તે તરત જ ઉઠીને બેસી ગયો અને બોલ્યો, મને ન મારીશ. મને મારવાથી તને શું મળશે? જો તું મને મારી નાખીશ તો તું એ જ રીતે પસ્તાઈશ જેમ એક માણસ પોતાના કૂતરાને મારીને પસ્તાયો હતો. તેણે પૂછ્યું કે કેવો માણસ અને કેવો કૂતરો? રાજકુમાર બોલ્યો, પહેલાં તું મને તારી તલવાર અહીં આપી દે.
ત્યારે હું તને એના વિશે જણાવીશ. તે છોકરીએ પોતાની તલવાર રાજકુમારને આપી દીધી અને રાજકુમારે પોતાની બીજી વાર્તા શરૂ કરી. એક વારની વાત છે, એક શહેરમાં એક ખૂબ ધનવાન વેપારી રહેતો હતો. તેની પાસે એક પાલતુ કૂતરો હતો. અચાનક તે અમીર વેપારી ખૂબ ગરીબ થઈ ગયો અને તેને પોતાના કૂતરાને છોડવો પડ્યો. તેણે પોતાના એક સાથી વેપારી પાસેથી પોતાના કૂતરા પર 10,000નું કરજ લીધું અને તેણે એક નવું કામ શરૂ કર્યું હતું. થોડા સમય બાદ તેના સાથી વેપારીની દુકાનમાં ચોરી થઈ ગઈ અને ચોર તેને બધો સામાન ચોરીને લઈ ગયા. મુશ્કેલીથી થોડો સામાન તેની દુકાનમાં બચ્યો હતો. કૂતરાને ખબર પડી કે ત્યાં શું થઈ રહ્યું હતું. તે ખેંચાતો ખેંચાતો ઘરના દરવાજા તરફ ભાગ્યો. ઘરમાં તેના ઘરવાળા પણ રડવા લાગ્યા. વેપારી તો બિલકુલ પાગલ જેવો થઈ ગયો હતો. ત્યારે કૂતરો બરાબર માલિકની કમીઝ અને પાયજામો ખેંચતો ખેંચતો ઘરના દરવાજા તરફ ભાગી રહ્યો હતો, જાણે કે તેને ઘરથી બહાર લઈ જવા માંગતો હોય. એક મિત્રએ તેને સલાહ આપી કે એવું લાગે છે કે કૂતરો ચોરાયેલા માલ વિશે કંઈક જાણે છે, તો તેણે તેની પાછળ જવું જોઈએ. વેપારીને તેના કેટલાક મિત્રોએ કૂતરાને અનુસરવાનું શરૂ કર્યું. કૂતરો તેમને એ જગ્યાએ લઈ ગયો જ્યાં ચોરોએ તેનો માલ છુપાવ્યો હતો. ત્યાં પહોંચીને કૂતરાએ જમીન ખોદવાનું શરૂ કર્યું અને એ બતાવવાનો પ્રયાસ કરવા લાગ્યો કે સામાન અહીં નીચે છુપાયેલો છે. વેપારીને તેના મિત્રો જમીન ખોદવા લાગ્યા અને આખો માલ શોધી લીધો. તેમાં કોઈ નુકસાન ન થયું અને તમામ સાધનો માલ સામાન સાથે મળી આવ્યા. વેપારી પોતાનું માલ પાછું મળતા જ ખૂબ ખુશ. ઘર પર જઈને તેણે કૂતરાના કાનમાં કંઈક લખ્યું અને કાગળના ટુકડા સાથે તેના જૂના માલિકને મોકલી દીધું. કાગળ પર લખ્યું કે કૂતરો ખૂબ નમ્ર અને વફાદાર છે. આ વફાદારી બદલ તે તેની જૂની માલિકીને પરત મોકલી રહ્યો છે અને કૂતરાની વફાદારી માટે તે 10,000 રૂપિયાની કિંમતનો માને છે, રૂપિયા મોકલી રહ્યો છે. જ્યારે વેપારીએ કૂતરાને પાછું આવતું જોયું ત્યારે તેણે વિચાર્યું, મારો મિત્ર હવે પૈસા માગી રહ્યો છે. હવે પૈસા ક્યાંથી લાવું? મારી ખોટને પણ હું ભરી શકતો નથી. હું આવું કરું છું, કૂતરો મારા ઘરે આવે ત્યારે એને મારી નાખું અને કહું કે એને કોઈએ મારી નાખ્યો છે. આથી મારા કરજથી છુટકારો મળી જશે. નહીં રહે કૂતરો અને નહીં રહે મારું કરજ. એવું વિચારીને તે ઘરથી બહાર દોડ્યો અને કૂતરાને મારી નાખ્યો. એ સમયે કૂતરાના જમણા કાનમાંથી એક કાગળ પડી ગયો. વેપારીએ તે કાગળ ઉપાડ્યો, પણ તે કાગળ ધૂંધળો હતો. તે લખાણમાં લખેલું હતું.
મિત્રો, આજના માટે બસ આટલું જ. આગળની વાર્તા જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આવતો ભાગ આપણે આવતા વિડીયોમાં ચર્ચા કરીશું.